સાવરકુંડલામાં પ્રથમ વખત ઐતિહાસિક નાવલી પ્રીમિયર લીગ ક્રિકેટ મેચનું સફળ આયોજન સંપન્ન. રંગારંગ કાર્યક્રમ સાથે ફાઇનલ મેચ ક્રિકેટ મેચની 15 દિવસની શૃંખલાનું સમાપન. સાવરકુંડલા લીલિયા વિધાનસભા ક્ષેત્રમાં તાજેતરમાં નાવલી પ્રીમિયર લીગનું ભવ્ય અને સફળ આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ લીગે પ્રદેશના યુવા ખેલાડીઓ અને ક્રિકેટ પ્રેમીઓમાં ભારે ઉત્સાહ જગાવ્યો. આ ટુર્નામેન્ટમાં કુલ 56 ક્રિકેટ ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો, જેમાં વિધાનસભા ક્ષેત્રના 750 યુવા ખેલાડીઓએ પોતાની ખેલદિલી અને ક્રિકેટ પ્રત્યેના પ્રેમને પ્રદર્શિત કર્યો. સમગ્ર ટુર્નામેન્ટ દરમિયાન ખેલાડીઓ ઉત્તમ રમતનું પ્રદર્શન કર્યું, જેણે દર્શકોને રોમાંચિત કરી દીધા. દરેક મેચમાં જોવા મળેલા જોરદાર મુકાબલા અને જીત માટેની તીવ્ર ખેવના આ ટુર્નામેન્ટને અત્યંત સફળ બનાવી. નાવલી પ્રીમિયર લીગના આયોજન યુવા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા, તેમને ક્રિકેટ ક્ષેત્રે આગળ વધવાની તક પૂરી પાડવાના ઉદ્દેશથી કરવામાં આવ્યું. આયોજકોનું માનવું છે કે આવા આયોજનો સ્થાનિક સ્તરે ક્રિકેટની પ્રતિભાઓને ઓળખવામાં અને તેમને યોગ્ય પ્લેટફોર્મ પૂરું પાડવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. આ ભવ્ય આયોજનને સફળ બનાવવા માટે વિધાનસભા સમુદાય અને આગેવાનોએ સક્રિય સહયોગ આપ્યો. આયોજકોએ તેમના અમૂલ્ય સહકાર બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માન્યો. તેમના સહયોગ વિના ટુર્નામેન્ટનું આટલું સફળ આયોજન અશક્ય હતું. ટુર્નામેન્ટના અંતે એક ભવ્ય સમારોહમાં વિજેતા ટીમ અને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ સન્માન સમારોહ ખેલાડીઓના ઉત્સાહમાં વધારો કર્યો અને તેમને ભવિષ્યમાં વધુ સારું પ્રદર્શન કરવા માટે પ્રેરણા પૂરી પાડી. આ પ્રસંગે આયોજકોએ જણાવ્યું કે તેઓ ભવિષ્યમાં પણ આવા વધુ આયોજનો કરવા માટે પ્રતિબદ્ધ છે, જેથી સાવરકુંડલા લીલિયા વિધાનસભા ક્ષેત્રની સ્થાનિક પ્રતિભાઓને તેમની કળા દર્શાવવા માટે એક મજબૂત મંચ મળી રહે. નાવલી પ્રીમિયર લીગનું આ સફળ આયોજન સાવરકુંડલા લીલિયા વિધાનસભા ક્ષેત્રના ક્રિકેટ પ્રેમીઓ માટે એક યાદગાર ઘટના બની રહી છે. આગામી સમયમાં વધુ આયોજનો માટે નવી આશાઓ જગાવી રહ્યું છે. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
જે સાવરકુંડલામાં છેલ્લા ઘણા દિવસથી નાઇટ ટુર્નામેન્ટ હાલે છે, નાવલી પ્રીમિયમ લીગ, જે અત્યાર સુધીના સાવરકુંડલાના ઇતિહાસમાં આવી એક કોઈ ટુર્નામેન્ટ થઈ નથી. યુટ્યુબ લાઈવ પ્લસ વ્યવસ્થાપાત્ર, બધી રીતે વ્યવસ્થાપાત્ર, ટીમનું જમવાનું પણ અહીંયા ઉપલબ્ધ હતું. એ રીતે અમ્પાયરિંગ બધી રીતે પૂરતું ધ્યાન આપ્યું અને આવું આયોજન બીજી વાર થાય અને આનાથી સારું કરશે એવું ધારાસભ્ય શ્રી કસવાળા સાહેબે કીધું. અને મહેશભાઈનો અમે પૂરા દિલથી આભાર માની અમારા ટીમ વતી, આ બધી અમારી ટીમ છે, અમારા ટીમ વતી હું એનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને સાવરકુંડલા નાવલી પ્રીમિયમ લીગ 97 સાવરકુંડલા વિધાનસભા મત વિસ્તારમાં સાવરકુંડલા અને લીલિયાની નાવલી પ્રીમિયમ લીગ ધારાસભ્યશ્રીએ ખૂબ સરસ આયોજન કર્યું. સાથે સાથે એમની ટીમ પણ ખૂબ સરસ આયોજન કર્યું અને સાવરકુંડલાની રમત પ્રેમી સંખ્યાને, રમત પ્રેમી રમતવીરોને ખૂબ સારું મેદાન મળ્યું અને નવું એક આખું કન્સેપ્ટ ઊભું થયું અને કન્સેપ્ટમાં ધારાસભ્યશ્રી અને એમની ટીમે ખૂબ મહેનત કરી. સાથે સાથે એટલી બધી ટીમો થઈ, એ ટીમોના બધા ખેલાડીઓએ સારી રીતે રમ્યા. અહીંયા બધી એમને માટે પાણીની, નાસ્તાની બધી વ્યવસ્થા કરી હતી અને ખૂબ સારું આયોજન. અને ધારાસભ્યશ્રીને કહેવાનું કે આવતા વખતે પણ આના કરતાં વધારે સારું આયોજન કરે એવી અમારા બધા સાવરકુંડલા અને લીલિયા વતી, અમારા બધા ખેલાડીઓ વતી એવી અપેક્ષા.
સાવરકુંડલા લીલિયા વિધાનસભાની અંદર ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાળાનું એક એવું વિઝન હતું કે જે બરોડા અને અમદાવાદમાં ક્રિકેટ ટુર્નામેન્ટ રમાતી હોય એવી ટુર્નામેન્ટ આ વિધાનસભામાં પણ રમાય. આ વિધાનસભાના રસિકોએ 56 ટીમોએ ભાગ લઈ અને ધારાસભ્યના વિઝનને જે પાર પાડ્યું છે એ બદલ 56એ 56 ટીમનો હું આજ આભાર માનું છું. એની સાથે જે લોકોએ સહકાર આપ્યો આની અંદર એ લોકોનો પણ હું આ તકે આભાર માનું છું.
20 દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટમાં ખૂબ મજા કરી, ખૂબ આનંદ કર્યો.
ઓનલાઈન વાળો આવી ગયો.
જીવનનો એક અનુભવ મેં તો કર્યો છે, પણ મારી સાથે ભારતીય જનતા પાર્ટીની આખી ટીમે એક જીવનનો નવો નવો અનુભવ લીધો. ઘણું શીખ્યા. 672 પ્લેયરો આ છેલ્લા 15 દિવસ, 15 આપણી ટીમો 15 દિવસની મેચ થઈ, એ દિવસ દરમિયાન 672 જેટલા પ્લેયરો રમ્યા. હું એમ માનું છું કે એક જનપ્રતિનિધિ તરીકે મારા માટે બહુ જ ગૌરવની વાત છે. અને 672 જેટલા રમ્યા એટલા બધા જ જીત્યા, એટલે હું 672 ને આ આખો કાર્યક્રમ સફળ બન્યો એનો અભિનંદન એ લોકોને આપું છું, કારણ કે આ આખી ટુર્નામેન્ટ એક પ્લેયર સેન્ટ્રિક ટુર્નામેન્ટ હતી. પ્લેયર છે એ મોટો છે, પ્લેયર છે તો ગેમ છે, પ્લેયર છે તો રમત છે, એટલે માટે જ આ બ્યુટી છે ને એટલા માટે હું તમામ 56 56 ટીમના તમામ પ્લેયર્સ છે એને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ આપું છું.